સુરતમાં હાઈવે વિસ્તારમાં ટ્રક લઈને નીકળતા ચાલકોને હવે ડર લાગે છે. ડર એ વાતનો કે ક્યાંક તેમને કોઈ આંતરીને લૂંટી તો નહીં લે ને, કારણ કે આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે ઉધના વિસ્તારમાં.
સુરતના ઉધના ભાટીના કેનાલ રોડ પરથી મોડી રાત્રે અને વહેલી સવારે પસાર થનારા ટ્રક ચાલકો સાવધાન રહેજો, કારણ કે ટ્રકને આંતરે ચાલકને લૂંટી લેતી ગેંગ સક્રિય થઈ છે. સુરતમાં ટ્રક ચાલકને લૂંટતી ગેંગનો પર્દાફાશ. ટ્રક ચાલકને લૂંટનાર બેલડી પોલીસના સકંજામાં. લૂંટ કરી ટ્રક લઈ ભાગે તે પહેલા જેલને હવાલે. ઉધના પોલીસની શરણમાં મીંદડી બનીને બેસેલા બંને આરોપીઓના ચહેરા જોઈને તમને એમ લાગશે કે આ શું લૂંટ કરવાના, પણ દેખાવે માસૂમ લાગતા બંને શખ્સ શાતિર છે. રવિવારની વહેલી સવારે ઉધના ભાટીના કેનાલ રોડ પરથી પસાર થતા ટ્રક ચાલકને રોકીને આરોપીઓએ રોકડ અને ટ્રક લઈને ફરાર થઈ ગયા હતા. પોલીસથી બચવા માટે પૂરપાટ ઝડપે ટ્રક ભગાવનાર આરોપીઓએ ઉધનામાં હનુમાન મંદિર નજીક અકસ્માત સર્જ્યો હતો, જ્યાં લોકોએ બંને આરોપીઓને પકડીને પોલીસના હવાલે કરતા આખી ઘટના સામે આવી હતી. પોલીસે પકડેલા આરોપીઓમાં આસિફ ઉર્ફ એકો ગ્યાસુખીદ્દીન શેખ અને શોએબ ગુલામ હુસેન પઠાણનો સમાવેશ થાય છે.
ડિફેન્સ કર્યો ટ્રકના ડ્રાઈવરે, તો એણે એમાંથી નીચે ઉતારી અને પોતે ટ્રક લઈને રવાના થઈ ગયો. એ વખતે જે ટ્રકના ડ્રાઈવર છે એણે સમય સૂચકતા વાપરી અને 112 નંબરને કોલ ડાયલ કર્યો, જેમાંથી નજીકની જે ઉધના પોલીસ સ્ટેશનની પીસીઆર વાન હતી એ વિધિન 2 to 3 મિનિટ્સમાં ત્યાં પહોંચી ગઈ અને જે ડ્રાઈવર છે એની સાથે વાત કરી અને ડ્રાઈવરે જે ડાયરેક્શન બતાવ્યું કે અહીંયાથી એ ટ્રક લઈને આ બંને જણા આરોપીઓ ભાગી ગયા છે, એમની પાછળ ગઈ પીસીઆર વાન, અમારી જે 112ની ગાડી છે એ, અને ત્યાં જે ટ્રક હતી એ ત્યાં ઊભી રહેલી જોવા મળી, જે મંદિરથી ટર્ન લઈ રહી હતી. એ વખતે ત્યાં એને રોકી અને આરોપી સાથે ટ્રકને પણ કબજે કરી છે પોલીસે અને ઉધના પોલીસ સ્ટેશનમાં આ બાબતે ત્યાં ગુનો દાખલ થયો છે. બંને આરોપીને પકડી લેવામાં આવ્યા છે.
તારીખ 5 ઓક્ટોબર 2025, સમય વહેલી સવારનો, સ્થળ ઉધના ભાટીના canal road, Surat. Canal road પરથી પસાર થતા ટ્રક ચાલકને આરોપીઓએ રોક્યો હતો. ટ્રકની કેબિનમાં ઘૂસીને ચાવી લઈ લીધી અને ત્યારબાદ ડ્રાઈવર પાસેથી 3000 રોકડા લૂંટી લીધા અને મોબાઈલ ઝૂંટવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ ડ્રાઈવર નીચે ઉતરી જતા આરોપીઓ ટ્રક લઈને ભાગી ગયા હતા. ઉધના રોડ પર અકસ્માત સર્જાતા બંને પકડાઈ ગયા. મુખ્ય આરોપી આસિફ ઉર્ફ એકો અગાઉ અનેક ચોરી અને લૂંટના કેસોમાં સંડોવાયેલો છે. તેના સામે સુરત શહેરના વિવિધ પોલીસ સ્ટેશનોમાં કુલ 16 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. તેમાં મુખ્યત્વે સલાબતપુરા, ડિંડોલી, પૂણા, લિંબાયત, કાપોદ્રા, રાંદેર, ખીમ તથા કામરેજ પોલીસ સ્ટેશનોના ગુનાઓનો સમાવેશ થાય છે.
આરોપીને પકડી લેવામાં આવ્યા છે. એમાં જે આસિફ કરીને ગુનેગાર છે, જેનું નામ જે ત્યાં એકો તરીકે ઓળખાય છે, ગ્યાસુદ્દીન શેખ, એના વિરુદ્ધમાં અગાઉ 2017થી લઈ અને આજ રોજ સુધીમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સલાબતપુરા, ડિંડોલી, મહિધરપુરા અને પૂણામાં, લિંબાયતમાં, કાપોદ્રામાં, કામરેજમાં, રાંદેરમાં, કીમમાં અલગ અલગ લૂંટના ઈરાદે એણે અગાઉ લૂંટ કરેલી છે. એના પણ ગુનો દાખલ થયેલા છે અને ગઈકાલ રોજ પણ આપણા ત્યાં ગુનો દાખલ થઈ અને બંને આરોપીને અટક કરી લેવામાં આવ્યા છે અને એની પાસાની કાર્યવાહી પણ અત્રેથી અમે કામ ચાલુ કરી દીધું છે.
પકડાયેલા આરોપીઓના ગુનાહિત ભૂતકાળની તપાસ કરવામાં આવી રહી છે. આસિફ શેખ સામેના ગુનાઓમાં ચોરી, લૂંટ, મારામારી કે અન્ય કોઈ ગંભીર ગુનાઓનો સમાવેશ થાય છે કે કેમ તે અંગે પોલીસ હાલ વધુ વિગતો મેળવી રહી છે. તો ઉધનામાં ટ્રક ચાલક સાથે બનેલી આ ઘટનાથી અન્ય ટ્રક ચાલકોમાં પણ ભયનો માહોલ છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.